નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, અંદાજપત્ર બજેટ પર આપણી ખેડૂતોની પણ નજર હોય એ સ્વાભાવિક છે કે આપણા માટે બજેટમાં શું હશે, આપણે બજેટના મારફતે સરકાર પાસેથી કોઈ વધારાનો લાભ કે વધારાની વ્યવસ્થા, વધારાનો સહકાર મેળવી શકીએ છીએ કે નહીં. તો બજેટમાંથી આપણને નિરાશા અને એક નેનો ડીએપી વાપરવાની સલાહ સિવાય બીજું કશું મળ્યું નથી. એટલે આપણે આપણા ખેતરમાં કે આપણી વાડીમાં મહેનત કરવાની છે, જેમ કાયમ આપણે કરતા હોઈએ છીએ. હવે જ્યારે આપણે મહેનત કરવાની વાત કરીએ છીએ ત્યારે મહેનત કરવામાં તો ખેડૂત તરીકે આપણે ક્યારેય પાછળ હોતા જ નથી. આપણે પૂરો પરિશ્રમ કરી અને પાક પેદાશ પકવતા હોઈએ છીએ. ઋતુ પ્રમાણે આપણે વાવેતર કરીએ, ઋતુ પ્રમાણે આપણે પાક લઈએ. ખરીફ ઋતુ, રવિ ઋતુ આ બંને પૂરી થઈ, હવે ઉનાળુ જે વાવેતર આપણે કરવાના હોય અને જ્યાં જ્યાં અનુકૂળતા હોય ત્યાં આપણે ઉનાળુ પાકનું વાવેતર કરવાનો સમય શરૂ થઈ ગયો છે. ફેબ્રુઆરી મહિનો બેસે એટલે ઉનાળુ વાવેતરની શરૂઆત થઈ જતી હોય છે. પ્રમાણમાં ઠંડી પણ ઓછી થઈ ગઈ છે. દિવસના સમયે તાપ લાગવા માંડે એવો તેજસ્વી સૂર્યપ્રકાશ થઈ ગયો છે. એટલે આ દિવસોમાં જેટલું ઉનાળુ વાવેતર આપણું થઈ શકે એમ હોય અને આપણે કરવા માંગતા હોઈએ એને માટે થોડીક વધારે ઉતાવળ રાખી અને આપણે વાવેતર કરી લેવું જોઈએ. હવે ઉનાળુ વાવેતરમાં રોકડિયા પાક તરીકે આપણા વિસ્તારમાં મોટા ભાગે મગફળી વવાતી હોય છે, તલ વવાતા હોય છે, અથવા તો જેને આપણે એવું કહીએ કે ભાઈ તેલીબિયા પાકો આપણે વધારે વાવતા હોઈએ છીએ, જેમાં તલ અને મગફળી એ અગ્રક્રમે હોય છે. કારણ કે તલ અને મગફળી આ બે વસ્તુ એવી છે કે એ આ સિઝનમાં પણ સારી રીતે થઈ શકે છે. ચોમાસા કરતાં પણ સારું ઉત્પાદન આપણને ઉનાળાની ઋતુમાં મળે છે આ પાકમાં. સાથે સાથે એક નવો પાક સાવ નવો નથી, આપણા વિસ્તારમાં વવાય પણ છે, પણ બહુ ઓછો વવાય છે. પણ વાવવાની અનુકૂળતા, પકવવાની અનુકૂળતા અને ખડું લેવાની પણ અનુકૂળતાવાળો એક પાક એટલે સોયાબીનનો પાક. સોયાબીનનું ઉત્પાદન આપણા વિસ્તારમાં બહુ ઓછું છે, આપણે વાવેતર એનું ઓછું કરીએ છીએ. સોયાબીન પણ આ ઋતુમાં બહુ સારી રીતે થઈ શકતું હોય છે. સોયાબીન ટૂંકા ગાળાનું, સોયાબીન મધ્યમ, સોયાબીન લાંબા ગાળાનું, એટલે કે લગભગ 90 દિવસથી શરૂ કરો તો 115 કે 120 દિવસ સુધી પાકતી જાતો બજારમાં છે અને એ જાતોનું આપણે જુદા જુદા વિસ્તારના ખેડૂતો પોતપોતાની અનુકૂળતા પ્રમાણે કરતા હોય છે. મગફળી અને સોયાબીન આ બે પાક જે છે એ પાક માટે આપણે જ્યારે વાવેતર કરતા હોઈએ ત્યારે દરેક પાકની જેમ આ પાકમાં પણ આપણે એવું વિચારતા હોઈએ છીએ કે નિંદામણ જે છે એ સમસ્યા સૌથી મોટી હોય છે આપણી પાકમાં, અને નિંદામણની સમસ્યાથી છુટકારા માટે આપણી સીધી નજર પહેલી માનવ બળ તરફ જતી હોય છે કે આપણે હાથ દ્વારા નિંદામણ કરીએ દાતરડીથી. કેટલાક પાકમાં અનુકૂળતા હોય તો આપણે નિંદામણ નાશક દવાનો છંટકાવ કરી અને કેટલાક નિંદામણની સામે આપણે સલામત થઈ જતા હોઈએ છીએ. હવે એમાં જ્યારે જ્યારે આપણે જે પાકનું વાવેતર કરીએ છીએ એ પાકમાં એ પાકની જે જાત છે, એ પાકની જે પ્રત છે, લાંબુ પાન, ગોળ પાન, કુપડા, આ બધા જે પાક છે એ પ્રમાણે આપણે એમાં દવાનો છંટકાવ કરી શકતા હોઈએ છીએ. માની લો કે બાજરીનું વાવેતર છે આપણું, તો બાજરીના વાવેતરમાં આપણે પોળા પાનવાળા જે કાંઈ નિંદામણ હોય એનો નાશ કરતી દવાનો છંટકાવ કરી શકીએ છીએ. પોળા પાનવાળી જે મોલાત હોય એની અંદર આપણે કુપડાવાળા જે નિંદામણ હોય છે, લાંબા પાનના જે નિંદામણ હોય છે એની રોકથામ માટેની દવા આપણે છંટકાવ કરતા હોઈએ છીએ. પણ મગફળી અને સોયાબીન આ બે પાક એવા છે કે સોયાબીન અને મગફળીના પાક સિવાયના લગભગ તમામ પ્રકારના નિંદામણનો નાશ થઈ જાય એવી દવાઓ બજારમાં કેટલીક કંપનીઓએ બનાવી અને મૂકી છે. સોયાબીનનું વાવેતર જે વિસ્તારમાં વધારે થાય છે એ વિસ્તારમાં આ દવા સારી રીતે દરેક જગ્યાએથી ઉપલબ્ધ હોય છે. પણ આપણા વિસ્તારમાં મારી જાણ પ્રમાણે આ દવા એગ્રોમાં આપણને બહુ ઓછી મળે છે. કોઈ કોઈ એગ્રોમાં ક્યારેક મળી જાય તો અલગ વાત છે, પણ મોટા ભાગે એ આપણને ઓછી ઉપલબ્ધ હોય છે. આપણી જરૂરિયાત હોય તો એને આપણે ઓનલાઈન મંગાવવી પડે છે.
અગાઉ એક વિડીયોમાં પણ આપણે આ બાબતે ચર્ચા કરેલી અને એ ચર્ચા પછી એ વિડીયોની કોમેન્ટમાં કેટલાક સવાલ એવા આવેલા કે તમે આ દવાનું નામ, કંપનીનું નામ આપ્યું હોત તો સારું હતું. બરાબર છે, તમારો સવાલ પણ વ્યાજબી છે અને તમારી જિજ્ઞાસા પણ વ્યાજબી છે. પણ આપણે જે કોઈ વિડીયો અહીંથી બનાવીએ છીએ એમાં કોઈ પણ ઉત્પાદક કે કોઈ પણ કંપનીની જાહેરાત માટે કશું પણ આપણે કહેતા નથી અને નહીં કહેવું કોઈની જાહેરાત માટે એ આપણી જરૂરિયાત છે. અને એટલા માટે હું કંપની કે દવાનું નામ અહીંથી વિડીયોમાંથી જાહેર નથી કરતો, પણ દરેક ખેડૂતોને, આપણા દરેક દર્શકોને હું એના માટેનો એક રસ્તો આપું છું. આપણી આ ચેનલમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં તમે જશો એટલે મારું ઈમેલ આઈડી, આ ચેનલનું ઈમેલ આઈડી અને અમારું ફેસબુક પેજ, આ બંનેની લિંક મળશે. એટલે ફેસબુક પેજની લિંક પર જઈ અને ફેસબુક મેસેન્જરમાં તમે આ સવાલ મૂકો એટલે તમને દવાનું નામ અને કંપનીનું નામ હું પહોંચાડીશ. તદુપરાંત તમે ઈમેલ કરશો તો ઈમેલથી પણ તમને આ માહિતી અમારા તરફથી પહોંચાડવામાં આવશે. તો નવી સિઝનમાં ઉનાળુ ઋતુમાં વધારેમાં વધારે સારી રીતે લઈ શકાય એવા જે 3થી 4 પાકો છે એ પૈકી 2 પાકોમાં નિંદામણ નાશક તરીકે આપણને સહયોગરૂપ જે વ્યવસ્થા વિજ્ઞાન અને ટેકનોલોજી આપણને આપી છે એને ધ્યાનમાં લઈ અને આપણે આ વિડીયો બનાવ્યો છે. એટલે આ વિડીયો આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌ પ્રયાસો કરશો અને આપની વિશેષ માહિતી માટે ડિસ્ક્રિપ્શનની જે લિંક મેં બતાવી છે એ લિંક સાથે જોડાય અને આપ માહિતી મેળવી શકશો. જય કિસાન, જય ભારત.